નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 Gujarati પાઠ 2 વાર્તા રે વાર્તા. પાઠ 2 વાર્તા રે વાર્તા. નંબર 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નંબર 1. બાળકોને વાર્તા કહેનાર ગુરુજીનું નામ શું છે? જવાબ આવશે બી, કરુણાશંકર. નંબર 2. હાથી ખાતો હતો તે આંબા પરની કેરી કેવી હતી? જવાબ આવશે ડી, આપેલા તમામ. 3. કાગડીના માળામાં કેટલા ઈંડા હતા? જવાબ સી, 3. નંબર 4. કાગડીએ હાથીની ફરિયાદ સૌપ્રથમ કોને કરી? જવાબ એ, નાતના પંચને. 5. નાતનો મુખી કાગડીને ક્યાં લઈ ગયો? જવાબ આવશે ડી, રાજા ગરુડના દરબારમાં. 6. હાથીની ધર્મની બહેન કોણ હતી? જવાબ આવશે બી, કબૂતરી. નંબર 7. કોણે પોતે કરેલા પાપનો પસ્તાવો હતો? જવાબ બી, હાથીને. નંબર 8. હાથી વનમાં પાછો ફરે છે ત્યારે કોણ હર્ષના ગીત ગાય છે? જવાબ એ, કબૂતરી. નંબર 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1. હાથી તાપથી ખાલી જગ્યા થઈ ગયો. જવાબ આવશે સિયાવિયા. 2. કેરી ખાવાથી હાથીની તરસ છીપી અને તેના કોઠે ખાલી જગ્યા વળી. એમાં જવાબ આવશે ટાઢક. 3. ખાલી જગ્યા પર પટકાઈને ઈંડાના ફોદા નીકળી ગયા. એમાં જવાબ આવશે ભોય. નંબર 4. કાગડીએ ફરિયાદ કરી ખાલી જગ્યા મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવી છે. એમાં જવાબ આવશે મહાજન. નંબર 5. ગુનેગાર હાથીને ખાલી જગ્યા આપવામાં આવે. એમાં જવાબ આવશે દેશવટો. નંબર 6. સરોવરના ખાલી જગ્યા પાણીમાં હાથી ઊભો છે. જવાબ આવશે છાતીપુર. નંબર 7. હાથીને કોઈકની પાંખોના ખાલી જગ્યાનો ભાસ થાય છે. જવાબ આવશે ફફડાટ. 8. રાજા ગરુડે હાથીની ખાલી જગ્યાની સજા માફ કરી. એમાં જવાબ આવશે હથપારી. 9. હાથીના ખાલી જગ્યાથી આંબાની કુંજો ગુંજી ઉઠી છે. જવાબ આવશે ચિત્કાર. નંબર 10. ઝાડના ઝુંડમાં હાથીની ખાલી જગ્યાના પડઘા પડે છે. એમાં જવાબ આવશે ગર્જના.
પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. ગાઢ જંગલમાં રહેતો હાથી કેવો હતો? જવાબ આવશે, ગાઢ જંગલમાં રહેતો હાથી મસ્ત અને જબરજસ્ત હતો. 2. હાથીએ છાયામાં આંખ ઉઘાડી તો શું જોયું? જવાબ, હાથીએ છાયામાં આંખ ઉઘાડી તો તેણે આંબા પર લુંબેને ઝુંબે કેરીઓ લચી રહેલી જોઈ. 3. ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી શો અવાજ આવ્યો? જવાબ, ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી એક કમતો અવાજ આવ્યો, હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું? નંબર 4. ઈંડા ફૂટતા કાગડીએ કકળાટ કર્યો છતાં હાથીએ શું કર્યું? જવાબ, ઈંડા ફૂટતા કાગડીએ કકળાટ કર્યો છતાં હાથી હવામાં સૂંઢ વીંઝતો, ગર્જના કરતો, ઠંડે કલેજે ચાલતો થયો. 5. હાથી ઘેનમાંથી જાગે તે પહેલા શું થાય છે? જવાબ, હાથી ઘેનમાંથી જાગે તે પહેલા જ એક ધીમો મીઠો અવાજ એના કાને અથડાય છે, હાથી ભૈયા, હાથી ભૈયા. 6. હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ કેમ સરી પડે છે? જવાબ, પોતાની બહેન કપૂરી કબૂતરીને પોતાની સૂંઢ પર બેસેલી જોઈને હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડે છે. 7. વનમાંથી પાછા ફરતા હાથીના માથા પર કોણ બેઠું હતું? જવાબ, વનમાંથી પાછા ફરતા હાથીના માથા પર ધોળી કબૂતરી બેઠી હતી. નંબર 4. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? જવાબ, હાથીએ ઘેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળામાં તેના 3 ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીના ત્રણેય ઈંડા ફૂટી જવાથી તેને કકળાટ મચાવી મૂક્યો. નંબર 2. કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી? કેમ? એમાં જવાબ આવશે, કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાની હત્યા કરી છે. કારણ કે કાગડીના ઈંડા ફોડ્યા પછી થયેલી ભૂલ બદલ માફી માંગવાના બદલે હાથી સૂંઢ વીંઝતો, ગર્જના કરતો, ઠંડે કલેજે ચાલતો થઈ ગયો. નંબર 3. કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શું ચુકાદો જાહેર કર્યો? જવાબ, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે.
4. ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. જવાબ: ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે. ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં નાઈની ધજા ફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. નંબર 5. બાજ સેનાપતિએ જોયું ત્યારે હાથી સરોવરમાં પાણીમાં શું કરતો હતો? જવાબ: બાજ સેનાપતિએ જોયું ત્યારે હાથી સરોવરના છાતીપુર પાણીમાં ઊભો ઊભો સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડી સ્નાન કરતો હતો. ઘડીકમાં કમળવનમાં ઘમસાણ મચાવતો હતો તો ઘડીકમાં સૂંઢ ઊંચી કરી ઘેરા નાદે આનંદનો ચિત્કાર કરતો હતો. નંબર 6. કબૂતરીએ હાથીને બચાવવાનો વિચાર આવતા શું કર્યું? જવાબ: કબૂતરીએ હાથીને બચાવવાનો વિચાર આવતા સવારના પહેલા કિરણની સાથે જ ઉડી નીકળી. તેણે વન વટાવ્યું, ડુંગરની દિવાલ ઓળંગી અને પોતાના હાથીભૈયાની શોધમાં નીકળી પડી. નંબર 7. હાથીને કબૂતરી તેની ભૂલ વિશે શું કહે છે? જવાબ: હાથીને કબૂતરી તેની ભૂલ વિશે કહે છે, ભૈયા, આનંદના આવેગમાં તું ભાન ભૂલ્યો, ન કરવાનું કરી બેઠો. તારે મન તો હસવું હતું, પણ પેલી બિચારી કાગડીના ઈંડાનો ઘાણ નીકળી ગયો. 8. હાથીને કઈ વાતનો પસ્તાવો થયો હતો? કેમ? જવાબ: હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પસ્તાવો થયો હતો, કારણ કે તે આનંદના આવેગમાં આવીને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડીને તેના ઈંડા ફોડી નાખ્યા હતા. નંબર 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. હાથી જે સરોવરમાં હતો તેનું અને તેની આસપાસનું વર્ણન કરો. જવાબ: હાથી જે સરોવરમાં બેઠો હતો તેનું પાણી હિલોળા લઈ રહ્યું હતું. ચોપાસ વનરાઈ વિસ્તરી હતી. ઝાડના ઝુંડમાં પંખીઓ કલગાન કરી રહ્યા હતા. મોર ગહકી રહ્યો હતો. કોયલ ટહુકી રહી હતી. કબૂતર ગુંગવી રહ્યું હતું. ભોલો ગુ ગુ કરી રહ્યો હતો અને કમળવનનો મીઠો પવન હૈયામાં હર્ષ ભરી રહ્યો હતો. નંબર 2. પક્ષીઓએ હાથીને હતપાર કેવી રીતે કર્યો? જવાબ: સરોવરમાં સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર તીર વેગે ઘસીને તેની ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથી કંઈક સમજે તે પહેલા બાજ ટુકડી તેના પર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગ પર દોડે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુડા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દિવાલની ઘાટીમાંથી નીકળી હાથી વેરાનમાં ચાલ્યો જાય છે.
નંબર 3, હાથીને દેશવટો મળ્યો તેથી કપૂરી કબૂતરી પર શી અસર થઈ? જવાબ: હાથીને દેશવટો મળ્યો તેથી કપૂરી કબૂતરી રોજ સવાર સાંજ આંબાની ઘેરી ઘટામાંથી દર્દભર્યા અવાજે કહેતી, હાથી ભૈયા, તને આ શું સૂઝ્યું? તે હાથીએ કરેલા અપરાધથી ગમગીન હતી. તેની હદપારીથી બેચેન હતી. તે દરેક પળ મૂંગું મૂંગું કલ્પાંત કરતી હતી. નંબર 4, કબૂતરી હાથીને શોધવા નીકળી ત્યારે તેણે શું શું જોયું? જવાબ: કબૂતરી હાથીને શોધવા નીકળી ત્યારે તેને ડુંગરની પેલે પાર જતા આકાશમાં ભાગ્યે જ કોઈ ભૂલ્યું ભટક્યું પક્ષી નજરે પડ્યું. ધરતી પર ભાગ્યે જ કોઈ આંખે ચડ્યું. નાના નાના ઝાડવામાંથી ધરતીના છેડા સુધીનો આખો પટ છવાયેલો જોયો. એકાદ આછું પાતળું ઝરણું વહેતું દેખાયું. તેને આખા વેરાન પટમાં એકલી આંખ ઢાળતી લીલી પટ્ટીના ઝાડવાના આછા અધૂરા છાંયડામાં હાથી શરીર સંકોચીને પડ્યો હતો. નંબર 5, હાથીને પોતાની ભૂલનો પસ્તાવો છે તે જાણ્યા પછી કબૂતરીએ તેને શું કહ્યું? જવાબ: હાથીને પોતાની ભૂલનો પસ્તાવો છે તે જાણ્યા પછી કબૂતરીએ તેને કહ્યું, તારા પાપનો તને પસ્તાવો થયો છે. એ પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે. તું માફી માંગવા તૈયાર થયો છે. મારા મનમાં એક વિચાર આવે છે, હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારે માટે દયાની યાચના કરું. સાચા દિલનો પસ્તાવો કરનારને માફી મળે જ છે. નંબર 6, નીચેના વાક્યોને પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવીને લખવાના છે. અહીંયા આપણને 5 વાક્યો આપેલા છે, એ આડાઅવળા આપેલા છે. આપણે આ વાર્તાની પાઠમાં જે વાર્તા આપેલી છે એના આધારે આપણે ઘટનાક્રમમાં ગોઠવવાના છે. એમાં જવાબ આવશે, પહેલું વાક્ય આવશે એમાં 1, તાપથી સિયા વિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. નંબર 2, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. નંબર 3, સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. નંબર 4, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. નંબર 5, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. આ રીતે વાક્યો ઘટનાક્રમમાં ગોઠવાશે. પ્રશ્ન 7, નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમમાંથી શોધી લખો. 1, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે. આ વાક્ય રાજા ગરુડ બોલે છે. 2, ભાઈ તે તો હર્ષમાં અને હર્ષમાં ન કરવાનું કર્યું. આ વાક્ય કપૂરી કબૂતરી બોલે છે. 3, પંચ પરમેશ્વર, હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે.
આ વાક્ય કાગડી બોલે છે. 4. મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ પસ્તાવો છે. આ વાક્ય હાથી બોલે છે. 5. તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. આ વાક્ય કપૂરી કબૂતરી બોલે છે. 8. આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો શોધીને લખો. અહીંયા ઉદાહરણ આપ્યું છે. કાગડી જોર જોરથી કા કા કરે છે. નંબર 1, મોર. મોર વર્ષા ઋતુના આગમનને ટેહુક ટેહુક ગહેકે છે. 2, કોયલ. કોયલ આંબા ડાળે મધુર સ્વરે કુંજે છે. 3. કબૂતર ગળું ફૂલાવી ગુગુ કરે છે. ખોલો ખોલો પ્રભુ તું પ્રભુ તું બોલે છે. 5. કુકડો. કુકડો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે. 9. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. નંબર 1, હાથીએ ખાલી જગ્યા કરતી સૂંઢ ઉચકી. એમાં જવાબ આવશે સડાક. 2. હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને ખાલી જગ્યા ડાળી તૂટી પડી. એમાં જવાબ આવશે કડર. 3. હાથીએ ખાલી જગ્યા રહીને સૂંઢ ઉચકી. એમાં જવાબ આવશે હળવેક. 4. હાથી ખાલી જગ્યા દોડ્યો જાય છે. એમાં જવાબ આવશે હાફડો ફાફડો. 5. બાજ સરદાર હવામાંથી ખાલી જગ્યા હાથી પર ઘસે છે. એમાં જવાબ આવશે તીર વેગે. પ્રશ્ન 10. નીચેના વાક્યોમાં રેખાંકિત નામનો પ્રકાર આપેલા વિકલ્પમાંથી શોધીને ક્રમ અક્ષર બોક્સમાં લખવાનો છે. નંબર 1, રાજાની પ્રજા સુખમાં છે. અહીંયા પ્રજા નીચે લીટી આપેલી છે, રેખાંકિત કરેલો છે. એમાં જવાબ આવશે ડી, સમૂહવાચક. 2, મને ભૂખ લાગી છે. અહીંયા ભૂખની નીચે રેખાંકિત કરેલું છે. એમાં જવાબ આવશે એ, ભાવવાચક. 3, જળ એ જીવન છે. એમાં જવાબ આવશે બી, દ્રવ્યવાચક. 4, અમે મથુરા જવાના છીએ. મથુરા નીચે રેખાંકિત કરેલું છે. જો એમાં જવાબ આવશે ડી, વ્યક્તિવાચક. 5, દયા ધર્મનું મૂળ છે. એમાં જવાબ આવશે બી, ભાવવાચક. નંબર 11, રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. અહીંયા આપણે ફકરો આપેલો છે, એમાં અમુક શબ્દો નીચે રેખાંકિત કરેલા છે. એ શબ્દોને આપણે નીચેના કોષ્ટકમાં દર્શાવવાના છે. કોષ્ટકમાં 5 ખાના આપેલા છે. જાતિવાચક નામપદ, વ્યક્તિવાચક નામપદ, સમૂહવાચક નામપદ, ભાવવાચક નામપદ અને દ્રવ્યવાચક નામપદ.
તો જાતિવાચક નામપદમાં રેખાંકિત શબ્દોમાંથી આ રીતે શબ્દો આવશે: શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જિલ્લો, જંગલ. વ્યક્તિવાચક નામપદમાં આવશે હાથમતી, સાબરકાંઠા, પોળો, રવિવાર. સમૂહવાચક નામપદમાં આવશે ટોળું, બાલવૃંદ, સહકુટુંબ. ભાવવાચક નામપદમાં આવશે આનંદ, મસ્તી, મજા, રોમાંચ, સૌંદર્ય, સુંદર. દ્રવ્યવાચક નામપદમાં આવશે શરબત, નાસ્તો. 12. ઉદાહરણ મુજબના શબ્દો લખો. જો અહીંયા ઉદાહરણ આપેલું છે, ઘટા, તો જવાબ આવશે ઘટાદાર. 2. કસ, તો કસદાર. અહીંયા નંબર 1 રસ, તો જવાબ આવશે રસદાર. 2 અણી, તો જવાબ આવશે અણીદાર. નંબર 3 મલાઈ, મલાઈદાર. 4 સુગંધી, તો જવાબ આવશે સુગંધીદાર. 5 વજન, તો જવાબ આવશે વજનદાર. 6 જોર, જોરદાર. 7 નસીબ, તો જવાબ આવશે નસીબદાર. નંબર 8 ખુશ્બો, તો જવાબ આવશે ખુશ્બોદાર. 9 પાણી, પાણીદાર. 10 ફોજ, તો જવાબ આવશે ફોજદાર. નંબર 13, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખવાની છે. અહીંયા આપણે જોડણી સુધારીને લખી છે. જુઓ, 1 કરુણાશંકર, 2 ગુરુ, 3 સિયાવિયા, 4 ખુશખુશાલ, 5 ફરિયાદ, 6 ટુકડી, 7 પૂંછડી, નંબર 8 હિંમત, 9 પડગમ, 10 ચિત્કાર. તો આ રીતે આપણે જોડણી સુધારીને લખવાની. નંબર 14, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. નંબર 1 ગાઢ, તો જવાબ આવશે ઘટ્ટ, ગાઢો. નંબર 2 હાથી, જવાબ આવશે હસ્તી, ગજ. નંબર 3 સાદ, બૂમ, ધ્વનિ. નંબર 4 ન્યાય, એમાં જવાબ આવશે ઇન્સાફ અને ફેસલો. 5 ચિત્કાર, બૂમ, સાદ. નંબર 6 પંખી, એમાં જવાબ આવશે વિહંગ, ખગ. 7 હિંમત, જવાબ આવશે બહાદુરી, શક્તિ. 8 ધરતી, ભૂમિ, પૃથ્વી. 9 આવેગ, જુસ્સો, જોમ. 10 ચોર, જવાબ આવશે મિજાજ, ગર્વ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1 આગળ, પાછળ. 2 સ્વજન, પરજન. 3 ન્યાય, તો જવાબ આવશે અન્યાય. 4 આનંદ, શોક. 5 હસવું તો રડવું. 6 ધોળી તો કાળી. 7 સવાર તો સાંજ. 8 અપરાધી તો નિરપરાધી. 9 વિવેક, તો એમાં જવાબ આવશે અવિવેક. 10 સંકોચવું તો વિસ્તરવું.
16. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. હાથીનો લાંબો નાકવાળો અવયવ. જવાબ આવશે સૂંઢ. 2. કોઈ વાતનો તોડ લાવવા નિમાયેલું 5 કે તેથી વધુ માણસોનું મંડપ. જવાબ આવશે પંચ. 3. ફૂંકીને વગાડવાનું એક વાદ્ય. એમાં જવાબ આવશે શરણાઈ. 4. ગામનો વડો. એમાં જવાબ આવશે મુખી. 5. ઢોલ જેવું વાદ્ય. એમાં જવાબ આવશે પડગમ. 17. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર 1. મોંમાં પાણી છૂટવું. જવાબ: ખાવાની ઈચ્છા થવી, મોંમાં લાળ છૂટવી. આ રીતે વાક્ય બનશે. ઊંચી ડાળી ઉપર દ્રાક્ષ લટકતી જોઈને શિયાળના મોંમાં પાણી છૂટ્યું. નંબર 2. કોઠે ટાઢક વળવી. જવાબ આવશે શાંતિ થવી. વાક્ય આ રીતે બનશે. યુદ્ધમાં ગયેલા પુત્રને પાછો આવેલો જોઈ પિતાના કોઠે ટાઢક વળી. નંબર 3. આંખ ઠરવી. જવાબ: સંતોષ મળવો. વાક્ય: દીકરાને સંસ્કારી કન્યા મળી એટલે માની આંખ ઠરી. 4. આંખે ચડવું. જવાબ: અદેખાઈ થાય એવી રીતે કોઈ બીજાને દેખાવું. જવાબ: વર્ગમાં તોફાન કરનાર તરીકે પ્રતીક શિક્ષકની આંખે ચડ્યો. નંબર 5. હસવામાંથી ખસવું થવું. જવાબ: મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. વાક્ય આ રીતે બનશે. રવિના મજાક પર અનિલને હસવામાંથી ખસવું થઈ ગયું. 6. અભિમાન ઓગળી જવું. જવાબ: ગર્વ જતો રહેવો. વાક્ય: શેઠની દાનવૃત્તિ જોઈને ગરીબ લોકોના મોઢા પર અભિમાન ઓગળી ગયું. 7. ગેલમાં આવી જવું. જવાબ: આનંદમાં આવી જવું. આ રીતે વાક્ય બનશે. બાળકને જોઈને મા ગેલમાં આવી ગઈ. નંબર 8. વાત વધારવી. જવાબ: લપ કરવી. વાક્ય: એકની એક વાત વધારીને કહેવાની નયનની એ ટેવ કંટાળો ઉપજાવે છે. 9. ગાણ નીકળી જવું. જવાબ: ભારે નુકસાન થવું, પાયમાલી થઈ જવી. જવાબ: જંગલમાં હાથીઓના તોફાનને કારણે ઝાડોનો ગાણ નીકળી ગયો.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.